જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. અત્યારે સાંજના 5 વાગી ગયા અને વરસાદનો માહોલ પણ છે. આજે આ બાજુ કંઈક નવી વસ્તુ બનાવશે. તો આજ શું બનાવવાનું છે નવું?
ભજીયા બનાવવા.
સારું, હાલો ભજીયા બનાવો ફટાફટ ખાઈ. કેટલીક વાર લાગી?
2 વરસ બંધ હો તો ભજીયા ભજીયા વાટે જ જોજો.
મેં તો લગભગ આવી હો આ વાદળા કર્યા ને.
2 વરસ એટલી ભજીયા ભજીયા બધે બંધ, નકર તો વળી બનાવ્યું. જો આવી ગયો મસાલો સણિયાનો.
લોટ લે આવી હું. સારું, હાલો બનાવો.
મગાવ્યું પણ કાંઈ નક્કી નંબર આનું કાંઈ જઈ બને તઈ ખબર પડે કે બન્યા.
તો મિત્રો આ જો ભજીયાનો થોડોક સામાન તૈયાર થઈ ગયો અને હજી તૈયાર કરે છે બધું. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો અને ભજીયાનો સામાન તૈયાર થઈ જાય એટલે ભજીયા બનાવવા માંડે. તો મિત્રો લગભગ ભજીયાનો બધો સામાન તૈયાર થઈ ગયો. હવે કેટલું બાકી રહ્યું?
એ તો બાકી છે, આ જો
શું બાકી છે
બાકી છે.
મિત્રો? તો ઘણખર આપણે ભજીયાની તૈયારી થઈ ગઈ છે. લોટ પણ બની ગયો. બનાવો હજી લોટ.
બનાવો, હવે બનાવવાનું છે.
લોટ હવે બનાવવાનો છે. બાકી બધી વસ્તુ મોરાઈ ગઈ જે જે મોરવાની હતી. અને આ બાજુ તેલ મૂકી દીધું આપણે ગરમ થવા. આ ચૂલામાં નંબર ઓછા રાખ્યા છે,
હમ ધીરો રે.
120. તો એમ નહીં, આમ મોબાઈલમાં આમ કેમ અલગ અલગ થાય? હા, જો અહીંથી આમ થાય.
ગયું કઈ રાનો.
શું અહીંયા જ એક વસ્તુ બતાડું. અહીંયા હાલ જોયું હોય તો તોય જોજે હો, આમાં 120 દેખાય. 120 જોજે હો, કેવું થાય? હા દેખાય મોબાઈલમાં.
જબુક જબુક થાય.
આમ સીધું રાખીને તો હરખી હરખી દેખાય અને આમ રાખીને તો કેમ હાલતા હોય ને એવું લાગે. તેલના તો વાર લાગે ને ગરમ થતા.
હમ.
ભજીયાનો લોટ બની ગયો. આજ તો મજો મજો. મરચાં બરચાં તો આપજો.
હા,
જે આ લોટને હલાવ્યા જ રાખવાનો, એકદમ મસ્ત થઈ જાય પછી ભજીયા સારા થાય. હલાવ્યા જ રાખજો, હલાવ્યા જ રાખ 2-3 કલાક,
તો તો ભજીયાનો લોટ ન બરોબર રહે એને ટાણું.
કાંઈ વાંધો નહીં, હલાવ્યા જ રાખ. સાંજે મને ઉઠાડજે.
હા.
મિત્રો આપણે લાઇટ વહી ગઈ અને ભજીયા રહ્યા અધૂરા.
જો બધા જ્યાં આ શું કે આ ગયણા બૈણા શું કહેવાય એને, શું કહેવાય, ચારા કા ચારા બારા લઈને ઊભા, પણ હવે લાઇટ વહી ગઈ, શું કરીએ? લાઇટ આવે પછી બના. મિત્રો, આપણે ઘરમાં લાઇટ વહી ગઈ એટલે દેશી ચૂલા ઉપર જ ભજીયા બને છે. અને એ પણ ટોપડીમાં, શાક વઘારવાની ટોપડીમાં.
તારે નહીં મકોડા જેવી.
તાપ ધીમે ધીમો થાય છે અને આમાં ગોટા બને છે ભજીયાના. તો હવે તમને ભજીયા બની જાય પછી થોડુંક બતાવું. વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણા એક બે ઘાણ બન્યા ભજીયાના. કાસા, હા, ભજીયા પાછા બનાવવા હજી કાસા. હા,
એવા હારો તો ઉતાર નાખ્યા અહીં હે ને, પછી મૂકી દે.
પાકતા નથી તો.
ડાયરેક્ટ રાતા થઈ જાય ને.
અંદર લઈ લે, અંદર ઇલેક્ટ્રિક ચૂલામાં લઈ લો. હાલો, આને
ઇલેક્ટ્રિક ચૂલામાં હું નથી લેવા માંગ્યા, કાંઈ જાય ઘણી ઘણી બગડાવે હો.
તો આને બનાવે. હા, તો આને બનાવે. આજે બરોબર પાક્યા નથી.
કે આપણે
બીજી વાર, બીજી વાર મૂકી દીધા. હા, એ સારું.
આર્યન જો આ પાકી ગયા, આર્યન જોઈ પાકી ગયા છે.
હા હા, ફાઇનલી જે ભજીયા બની ગયા.
આ હન બટેટાના, એ ડુંગળીના બનાવ્યા,
હજે તો બને આ બાજુ. હું ડુંગળીના બને. આ કેવાના?
એ મેથીના,
આ બટેકાના.
બટેટા
આ બટેકાના છે, આ મેથીના છે અને આ ડુંગળીના બને.
ડુંગળીના આમાં બને.
અને હવે આ બાજુ આપણે ચટણી એ બનતી હશે. ચટણી આમાં બને. ચટણી ક્યાં? હા, બની ગઈ છે. ચટણી સારી બનાવી હો પણ મસ્તીને. હાલો, કાંઈ વાંધો નહીં. તો મિત્રો, ફાઇનલી ભજીયા બની ગયા અને લાઇટ વહી ગઈ એટલે અંધારામાં થોડોક વીડિયો શૂટ કરવી પડે આપણે. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બધા મિત્રો ભજીયા ખાવા પૂગ્યા હો. આપણે કિલો જેવા બનાવ્યા અને બીજા આજે બનાવવાના બાકી છે. અને લાઇટ છે નહીં, જો અંધારું અંધારું થઈ ગયું બધાયમાં. અને અમારે એક આ માટી ત્યાં આડો ઊભો જ હોય અંધારું કરવા.
અડધો કિલો હે ને, અડધો કિલો સારનું પાણી ભરતો.
બહાર થોડુંક આમ ઓલું છે, પણ વરસાદનું કારણ છે એટલે અટાણ વહેલું અંધારું થઈ જાય. તો હવે પછી જમી લઈએ ને વહેલો વરસાદ આવી જાય તો વળી બધું બગડીએ. બહાર તો અંજવાળું છે.
અડધો કિલો પાણીનો ભરતો.
તો હાલો મિત્રો, બધાય જમવા. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય દ્વારકાધીશ.